સુરતમાં પોલીસ પરિવારની બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે જરી જરદોશી તાલીમ કેમ્પનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં પ્રથમ વખત પોલીસ પરિવારની મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે સુરત પોલીસ કમિશનરના પત્ની સંધ્યાબેન ગેહલોતના માર્ગદર્શન હેઠળ જરી જરદોશી તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારની વસ્ત્ર મંત્રાલયની હેન્ડીક્રાફ્ટ વિભાગની અમી હેન્ડીક્રાફ્ટ્સ દ્વારા આયોજિત Design and Technical Development Workshop જરી જરદોશીની તાલીમનું આજે સમાપન થયું છે. તાલીમ લેનાર પોલીસ પરિવારની બહેનોને કેન્દ્ર સરકારના હેન્ડીક્રાફ્ટ વિભાગના આર્ટિઝન કાર્ડ તથા સર્ટિફિકેટ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ, સુરતના collector doctor Saurabh Parghi, police commissioner Anupamsinh Gehlot, mayor Daxesh Mavani ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સુરત એક ઐતિહાસિક શહેર છે. તાપી નદીને કિનારે વસેલા શહેરમાં પહેલાના સમયમાં વેપારીઓ જરીનો વેપાર કરતા હતા. સુરત જે રીતે ટેક્સટાઇલ સિટી અને ડાયમંડ સિટી તરીકે ઓળખાય છે, તે રીતે ભારત અને વિશ્વમાં સુરતની જરી પણ પ્રખ્યાત છે. સુરતની આ પરંપરાગત ઓળખને જાળવવા માટે સુરતની જરી જરદોશીમાંથી વિવિધ વસ્તુઓ જીઆઈ પ્રોડક્ટ સાથે બનાવી અને પ્રખ્યાત કરવા માટે અમી હેન્ડીક્રાફ્ટ્સ સંસ્થા કાર્યરત બની છે. 2024-25માં આ સંસ્થા દ્વારા 135 બહેનોને કેન્દ્ર સરકારના ટેક્સટાઇલ મંત્રાલયની હેન્ડીક્રાફ્ટ વિભાગની વિવિધ યોજનાઓ જેવી કે સમર્થ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા તાલીમ આપવામાં આવી હતી.
जी, पहले मैं आपको बताती हूँ कि ज़रदोज़ी वर्ड कहाँ से आया है। ये एक पर्शियन वर्ड है और ज़रदोज़ी दो वर्ड से बना हुआ है, ज़र प्लस दोज़ी। ज़र का मतलब होता है सोना या चांदी के तार और दोज़ी का मतलब होता है एम्ब्रॉयडरी करना। तो पहले के टाइम पे, एंशियंट टाइम पे ना, शाही पीरियड में वो सोने और चांदी के धागों से जो एम्ब्रॉयडरी की जाती थी, उसको हम ज़रदोज़ी कहते हैं। लेकिन अब पॉसिबल नहीं है कि हम गोल्ड और सिल्वर के धागे से एम्ब्रॉयडरी करें। तो और हमारे सूरत में उस ज़रदोज़ी के धागे बनते हैं, तो इस वजह से यहाँ पे ज़रदोज़ी का काम भी बहुत अच्छे से हो रहा है सूरत में। और मुझे दर्शना बेन के सहयोग से अपनी पुलिस परिवार की बहनों को इस एम्ब्रॉयडरी को सिखाने का मौका मिला, जिस हुनर को ये सीख के आज हमारी बहनें जो पुलिस परिवार की हैं और कतारगाम की भी 30 बहनें आई हुई हैं, ये अपने लाइफ में आगे बढ़ पाएंगी, अपने सपनों को साकार कर पाएंगी और अपने परिवार।
આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ પરિવારના બહેનો માટે જો એ અમી હેન્ડીક્રાફ્ટ તરફથી છેલ્લા 45 દિવસથી જરી જરદોશી કામની તાલીમ રાખવામાં આવી હતી, જો એના આજે સમાપન થઈ રહ્યા છે. સાથોસાથ શહેરમાં બીજા જે અમારા 30 જેટલા બીજી બહેનો છે, એના કુલ મિલાઈને 60 જેટલા લોકોના આજે તાલીમ પૂર્ણ થઈ છે. આ આપણા ગુજરાત સરકારના સૂચના પર છે કે આપણા પોલીસના પરિવાર માટે સતત એના સ્કિલ ડેવલપમેન્ટ માટે જો કામ થતી રહે છે, જેના લીધે આ જો બહેનો હોય છે, અમારે કોન્સ્ટેબલ્સના વાઇફ હોય છે, એના તો સિનિયર અધિકારીઓના વાઇફ હોય છે, તો આ લોકો જો એ આપણા પોતાના જો એના એક કલા છે, એક એના સ્કિલ છે, એના બી એના ડેવલપ કરી શકે, સાથોસાથ જો એક ખૂબ સરસ જો સોર્સ ઓફ ઇન્કમ બી આપણે જનરેટ થઈ શકે છે. તો એના હિસાબથી જો આજના કાર્યક્રમ જો રાખવામાં આવેલા છે, જે એમાં હું સર્વપ્રથમ તો શ્રીમતી દર્શનાબેન જરદોશજીના આભાર માનું છું કે જેના અમી હેન્ડીક્રાફ્ટના લીધે ખૂબ સરસ જો તાલીમો થઈ જોઈએ. એના અલાવા જો અમારા પોલીસ પરિવારના તમામ અમારી ટીમ જો એમાં લાગી હતી જોઈએ. અને આજના પ્રોગ્રામ વિશે માનનીય મેયર સાહેબ વિજયભાઈ, આપણા ચેમ્બરના જો પ્રમુખશ્રી અને ઘણા બધા લોકો હતા જે એવા માર્ગદર્શન આપે કે એના માર્કેટિંગ ક્યાં કરી શકીએ, આ પ્રોડક્ટ બને અને પછી કેવી રીતે એના ડિસ્પ્લે કરી શકાય અને કેવી રીતે માર્કેટિંગ કરી શકાય, આ બી બહુ જરૂરી છે. આના દિશામાં બી અમે લોકો આગળ કાર્યવાહી કરતા રહેવાના છીએ. અને સાથોસાથ જો આ બહેનોના અમારે ઘણી બધી જો પોલીસ પરિવાર બહુ મોટો પરિવાર હોય છે, તો બહેનોના અલગ બી જો સ્કિલ ડેવલપ માટે જો તાલીમો છે એના બી આયોજન જો પોલીસ પરિવારના અમારે જો સિનિયર અધિકારીઓના વાઇફ છે, સિનિયર અમારે અધિકારીઓ છે, જો લેડી ઓફિસર છે.
ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત પોલીસ પરિવારની બહેનો માટે પોલીસ કમિશનરના ધર્મપત્ની સંધ્યાબેન ગેહલોતના માર્ગદર્શનમાં 30 બહેનોને 10 દિવસની બેઝિક અને 30 દિવસની જરી જરદોશી ડિઝાઇન અને ટેકનિકલ ડેવલપમેન્ટ વર્કશોપની વિશિષ્ટ તાલીમ આપવામાં આવી હતી. બહેનો આત્મનિર્ભર બને, વર્ક ફ્રોમ હોમ પોતાના અનુકૂળ સમયે કરે અને તાલીમ દ્વારા વિવિધ પ્રોડક્શન કરી તે હેતુથી કતારગામની 30 બહેનોને જેઓએ સમર્થની તાલીમ લીધી હતી તેમને ડિઝાઇન અને ટેકનિકલ ડેવલપમેન્ટ વર્કશોપની તાલીમ પણ આપવામાં આવી છે. આ બહેનોને કેન્દ્ર સરકારનો હેન્ડીક્રાફ્ટ વિભાગનો આર્ટિઝન કાર્ડ તથા સર્ટિફિકેટ આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે. આર્ટિઝન કાર્ડ દ્વારા ભવિષ્યમાં ગ્રામીણ સખી મેળા, ગાંધી શિલ્પ બજાર, મહિલા આર્થિક વિકાસ નિગમ, રેલવે સ્ટેશન, એરપોર્ટ ઉપર પોતાની હેન્ડીક્રાફ્ટની પ્રોડક્ટ બનાવી વેચાણ પણ કરી શકશે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી સુરત પધાર્યા ત્યારે આ સંસ્થા દ્વારા બનાવેલ સુરતનો કિલ્લો તથા જરી જરદોશીના ખેસ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વિજય મેવાવાલાએ રિપીટ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વિજય મેવાવાલા દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા જે એક્ઝિબિશન કરવામાં આવે છે તે એક્ઝિબિશનમાં સુરત પોલીસ પરિવારની મહિલાઓ દ્વારા જરી જરદોશી તાલીમમાં ભાગ લીધો હતો અને તેમને ફ્રીમાં સ્ટોલ આપવામાં આવશે, જેથી કરીને તેઓ પણ પોતાના દ્વારા તૈયાર કરવામાં આવેલી પ્રોડક્ટનું વેચાણ કરી શકે અને પોલીસ પરિવારની મહિલાઓને પણ એક યોગ્ય પ્લેટફોર્મ પોતાની ચીજવસ્તુઓ માટે મળી શકે.
માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં બહેનો આત્મનિર્ભર બને, ઘરેથી કામ કરે, વર્ક ફ્રોમ હોમ અને સ્વાવલંબી બને એના માટે કેન્દ્ર સરકારની હેન્ડીક્રાફ્ટ વિભાગની એક જરી જરદોશીની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને બહેનોએ પ્રાથમિક બેઝિક તાલીમ લીધા પછી એમને ડિઝાઇન અને ટેકનિકલ ડેવલપમેન્ટ વર્કશોપ, એટલે એ જરી જરદોશીની તાલીમ લીધા પછી એમાંથી વિવિધ ચીજ વસ્તુઓ કેવી રીતે બને અને એને આપણે વિશ્વવ્યાપી સ્તરે સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા આગળ લઈ શકીએ એના માટેની તાલીમ હતી. 45 દિવસની આ તાલીમની અંદર બહેનો ખૂબ ઉત્સાહપૂર્વક જોડાઈ. 30 બહેનો કતારગામની અને 30 બહેનો પોલીસ પરિવારની બહેનો. પોલીસ પરિવારની બહેનોએ 10 દિવસની એક્સ્ટ્રા બેઝિક તાલીમ પણ લીધી અને એના દ્વારા એ લોકોએ જે પ્રોડક્ટ તૈયાર કરી છે, એ લોકો જે એક સંવેદનશીલ માધ્યમ દ્વારા એ લોકો એક સાથે કેરિંગ કર્યું, શેરિંગ કર્યું અને એની જે એક મહેનતથી પોતાની પ્રોડક્ટ આજે કરી છે. આપ સર્વના માધ્યમથી હું એટલું કહીશ કે તમે એ લોકોની બનાવેલી પ્રોડક્ટ તમે બતાવો અને સુરતની આ ઓળખ છે, તાપી નદીને કિનારેલા શહેરની અંદર જરી જરદોશી જેમાં એક ડાયમંડ સિટી તરીકે ઓળખાય, એ ટેક્સટાઇલ સિટી તરીકે પણ ઓળખાય અને ટેક્સટાઇલની સાથે સાથે એક જમાનામાં જરીનો પણ વેપાર થતો. અત્યારે દેશની અંદર 70%, 90% હીરો જેમ સુરતમાં બને છે તેમ જરી પણ સુરતની અંદર બને છે અને આ સોનાના તારના કોટિંગવાળા જરીઓ પણ ચલણમાં આવે, એની ગિફ્ટ આઇટમો પણ બને એના માટે અમી હેન્ડીક્રાફ્ટના માધ્યમથી વિવિધ તાલીમો ચાલી રહી છે અને જેને પોલીસ પરિવાર તરફથી, એટલે કે ખાસ કરીને પોલીસ કમિશનર દ્વારા જ્યારે અહીંયા ડીજી કોન્ફરન્સ થઈ ત્યારે પણ એ ગિફ્ટ આપવામાં આવી. કલેક્ટરશ્રી દ્વારા પણ એમનો સહયોગ મળે છે, ચેમ્બર દ્વારા પણ સહયોગ મળે છે. ધીમે ધીમે આ વ્યાપ વધતો જાય અને સુરતની ઓળખને આપણે વિશ્વવ્યાપી બનાવીએ એ હેતુથી આ તાલીમનું આયોજન કરવામાં.